ગઈકાલે ઘોઘંબા મામલતદાર કચેરી પાસે આવેલા ત્રણ રસ્તા ઉપર રાઠ યુવા સેના દ્વારા બિરસા મુંડા સર્કલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને નવમી ઓગસ્ટના દિવસે અનાવરણ પણ કરવાની એક જાહેરાત કરી છે. પરંતુ સરકારી અને વહીવટી તંત્ર દ્વારા સડક ઉપર કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવી છે કે કેમ તે એક પણ પ્રશ્ન થાય છે. કારણ કે ઘોઘંબા મામલતદાર સાહેબશ્રીને ટેલિફોનિક વાતચીત પર પૂછવામાં આવ્યું ત્યારે માન્ય સાહેબશ્રીને આ બાબતની કોઈ જાણ નથી એવો જવાબ મળ્યો છે. તેથી સ્વાભાવિક પ્રશ્ન થાય છે કે કદાચ આ જે સર્કલ બની રહ્યું છે એના બાબતે વહીવટી તંત્ર અજાણ હોય અને વહીવટી તંત્રે મંજૂરી આપી પણ ના હોય, અને એટલા માટે ગઈકાલે ઘોઘંબા માન્ય મામલતદાર સાહેબશ્રી, માન્ય ટીડીઓ સાહેબ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, જિલ્લા કલેક્ટર સાહેબશ્રી, આરએનબી વિભાગ ગુજરાત સ્ટેટને એક લેખિત અરજી કરવામાં આવી છે અને માહિતી પૂછવામાં આવી છે કે આ જે સર્કલ બનાવવામાં આવી રહ્યું છે, જે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, તો એ બાબતની આપને કોઈ દરખાસ્ત મળેલી કેમ અને આ બાબતની કોઈ આપના કચેરી વિભાગ દ્વારા પરમિશન મંજૂરી આપવામાં આવી છે કેમ, એ બાબતની જો કોઈ પ્રક્રિયા હોય તો એ બાબતના પરિપત્રો, એ બાબતના આદેશો, દરખાસ્તપત્ર એ વગેરેની એક માહિતી માગવામાં આવી છે. જો આ સર્કલ બનાવવા માટેની કાયદેસરની પ્રક્રિયા હોય તો સૌને આ સૌ આદિવાસી સમાજને સાથે લઈને ચાલવું જોઈએ. તંત્રએ પણ આખા ઘોઘંબા તાલુકાની અંદર સૌ આદિવાસી સમાજને જાણ કરવી જોઈએ અને સામાજિક આગેવાનો હોય અથવા તો સમાજના જે અગ્રણીઓ હોય એ લોકોને બોલાવીને અને એક સારા રીતે આ સર્કલ બનાવવાનું કાર્યક્રમ કરે, સર્કલ બનાવવાનું ઉદ્ઘાટન કરે, અનાવરણ કરે તો એ બધાને મંજૂર છે. પરંતુ ચાર પાંચ લોકો દ્વારા આ પ્રકારની જો કામગીરી કરવામાં આવે તો સમાજની અંદર પણ ભેદભાવ અને વિખવાદ પેદા થાય એ પ્રકારના અત્યારે સંજોગો ઊભા થયા છે. તો.